ઉપલી અધિકારી સૂચના અનુસાર ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ ઉપર સર્વિસ રોડ પૂરો થાય છે, ત્યાં બે ઈસમો ઊભેલા છે, જે બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈ ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં છે. જેવી બાતમીના આધારે પોલીસે કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસને જોઈને બંને ઈસમો ભાગવા જતા એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસે એક દેશી પિસ્તોલ, ચૌદ કાર્ટીજ ને બે મેગઝીન અને એક બાઇક મળી કુલ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અને મૂળ બોટાદ અને હાલ જોગવા ગામના પાણીની ટાંકી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતો ભરત માલાબાબાને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેનો મિત્ર એક જોગવા ગામ એચપી પેટ્રોલ પંપ પાસે પંચરની દુકાન ચલાવતો અને ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતો રોહિત સુનિલ મંડલે આજે રાત્રે એક કામ કરવાનું છે, જેથી તું રાજપીપળા ચોકડી આવી જજે તેમ કહેતા તે ત્યાં પહોંચ્યો હતો અને મિત્ર રોહિત મંડલ અને ભરત બાબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા હતા. જે બાદ કંઈ કહે તે પહેલાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની ધરપકડ કરી રોહિત મંડલને ઝડપી પાડવાનો ચક્રગતિ કર્યો છે. ભરૂચ એલસીબી પોલીસ બંને સામે હથિયારી ધારા સંલગ્ન કલમો હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કર્યો છે.